વાલા ગ્રાહક મિત્રો, અત્યારે મેરેજ સિઝન ચાલે છે અને મેરેજ સિઝન માટે સિલેક્શન લાવ્યું છે વેડિંગ કલેક્શન. સ્ટાર્ટ કરો આપણી વેરાયટી. આ પાર્ટી વેર પીસ તમે જે રાજકોટ અને બોમ્બે, અમદાવાદમાંથી જે પાંચ અને છ હજારના લ્યો છો એ ખાલી બાવીસો રૂપિયામાં. આ વેડિંગ પીસ ખાલી પંદરસો રૂપિયામાં ઓનલી. આપણી નેક્સ્ટ આઈટમ છે, એ પણ પાર્ટી વેર પીસ છે અને બહુ એક્સક્લુઝિવ પીસ છે, ખાલી બે હજાર રૂપિયામાં. આ પ્રાઇસ આપણે એટલે માટે બોલીએ છીએ કે તમારે આઈટમનો ખ્યાલ આવે, પ્રાઇસનો ખ્યાલ આવે. બાકી આવી તો બહુ વિશેષ ઘણી આઈટમો છે. આ સત્તરસો રૂપિયામાં. આ અમારી એક્સ્ટ્રા ઓર્ડિનરી આઈટમ બે હજાર રૂપિયામાં. અને હવે આવે છે આ પાર્ટી વેર કુર્તી પેન્ટ, જે દરેક નાના મોટા પહેરી શકે એવું ફેન્સી પીસ ફક્ત ઓગણીસો નવ્વાણું માં. હા, હવે આ આઈટમ અમારી ખાસ નોટ કરજો, ખૂબ જ વેચાય છે. ઓગણીસો નવ્વાણું રૂપિયામાં એક્સક્લુઝિવ પીસ. અને આ ટાઈપની કુર્તી પેન્ટ જે મીડિયમ રેન્જ તેરસો, પંદરસો, અઢારસો માં આવી અસંખ્ય રેન્જો અમારી પાસે છે. વાલા ગ્રાહકો, આવો, જુઓ અને લેડીઝ વેરની સ્પેશિયલ ખરીદી કરવા માટે સિલેક્શનમાં આવો અને આપના પૈસા બચાવો. સિલેક્શનમાં નવસો નવ્વાણું થી પણ રેન્જ સ્ટાર્ટ થાય છે. આ નવસો નવ્વાણું નું પીસ છે. આવી બીજી વેરાયટી પર ખરી. હા, વાલા ગ્રાહકો, હવે બે પીસ સાથે, બે પાર્ટીવેર પીસ સાથે એક ગિફ્ટ ફ્રી આપવામાં આવશે. હવે ચિલ્ડ્રન વેરમાં અમારી રેન્જ બહુ ફેન્સી રેન્જ રાખીએ છીએ, એ હવે શરૂ સ્ટાર્ટ થાય છે. એના માટે આઈટમો જુઓ. આ દરેક party wear item, extra ordinary item, એક વર્ષની બેબીથી લગાવી અને ફૂલ સાઇઝ સુધીની આ પાર્ટી વેર આઈટમો મળશે. એક જ શોરૂમ, એક જ જગ્યાએ બધી વેરાયટી મળી જશે. આખી ફેમિલીની ખરીદી થઈ જશે. સિલેક્શન ડબલ માળનો શોરૂમ છે અને એમાં એક્સ્ટ્રા ઓર્ડિનરી વેરાયટી માટે જ અમારું નામ છે. હવે આપણે આવી જઈએ છીએ બોયઝ વેર ઉપર. હવે બોયઝ વેરમાં પણ અમારું કલેક્શન જોજો. નાના નાના ભૂલકાઓ માટે એક વર્ષથી લગાવી અને દસ અગિયાર વર્ષ માટે આ બધી ફેન્સી રેન્જો અમારી પાસે હાજર છે. અને આ પાર્ટી વેર બધી વેરાયટીઓ એક્સ્ટ્રા ઓર્ડિનરી છે, રેટ બહુ રિઝનેબલો છે અને બહુ ફાઇન આઈટમો અમે રાખીએ છીએ. એના માટે અચૂક મુલાકાત લ્યો સિલેક્શન રેડીમેડ કટલેરી બજાર, ફુલારા શોપિંગ સેન્ટર, ન્યૂ કટલેરી બજાર, ઉપલેટા.